તમને ક્યારે કોઈએ કહ્યું છે રાહ જો? હું કહું છું નહીં જોતા. હું મૃત્યુ પામીશ અને તું ફૂલો મોકલીશ જે હું જોઈ નહીં શકું, તો તું હમણાં જ ફૂલો મોકલ ને. હું મૃત્યુ પામીશ અને તારા આંસુ વહેશે જેની મને ખબર જ. હું મૃત્યુ પામીશ અને તું મારી કદર કરીશ જે હું સાંભળી નહીં શકું, તો તું એ બે શબ્દો હમણાં જ બોલ ને. હું મૃત્યુ પામીશ અને તું મારા દોષો ભૂલી જઈશ જે હું જાણી નહીં શકું. એ તો તું મને હમણાં જ માફ કરી દે ને. હું મૃત્યુ પામીશ અને તું મને યાદ કરીશ જે હું અનુભવી નહીં શકું, તો તું મને અત્યારે જ યાદ કરને. સ્પર્શવાની ઈચ્છા થશે પણ તું મને અડી નહીં શકે. હમણાં જ હમણાં જ મને અડને. હું મૃત્યુ પામીશ અને તને થશે કે મેં એની સાથે થોડો વધારે સમય વિતાવ્યો હોત તો તો તું અત્યારે જ એવું કરને, મારી સાથે રહેને. રાહ ન જો. રાહ જોવામાં ઘણીવાર બહુ મોડું થઈ જાય છે. કે અને તને કહું છું જાય છે કે અને તને કહું છું, એ રાહ નહીં જોતો.
पास आए दूर।